આ યાત્રાના બેનર લગાવેલા હતા સાહેબ, એટલે ટ્રેકથી લઈને ઉભલાની વચ્ચે બે ત્રણ બેનરો સરદાર સાહેબનો અને મોદી સાહેબના ફોટાવાળું કોકે ફાડી નાખેલા. એટલે આજે મને કહેવાનો એ અવસર મળે છે એટલે કહું છું કે જે બેનર જેને પણ ફાડ્યા હોય, જે વિપક્ષના લોકોએ ફાડ્યા, જે બે નંબરના લોકોએ ફાડ્યા હોય, એનો વાંધો નથી, પણ બેનર ફાડવામાં અમારો પહેલો નંબર આવતો એક જમાનામાં. એટલે જેને પણ ફાડ્યા હશે તો હવે બાકીના લોકોના જે એ ચાહે કોંગ્રેસ વાળા હોય, ચાહે આમ આદમી પાર્ટી વાળા હોય, એના બેનર બી વિરમગામ વિધાનસભામાં ક્યાંય નહીં રહ્યા. જાહેર મંચ ઉપરથી કહીએ છીએ અમે, કેમ કે એને સરદાર સાહેબનું બેનર ફાડ્યું અને નરેન્દ્રભાઈ મોદીનું બેનર ફાડ્યું. આમાં શું રસ આવતો હશે? સારું એ તો સરદાર સાહેબે એ જમાના 562 રજવાડાઓને એક કર્યા, ન કે હજુ જુનાગઢ ને હૈદરાબાદ જવા માટે વિઝા લેવા પડે, વિઝા. આ એ સરદાર વલ્લભભાઈ પટેલ છે, એનું બેનર ફાડીને આપણને શું આનંદ આવતો હશે? તમે વિચારો, કેટલી એમની માનસિકતા હલકી માનસિકતા હશે, જેની કોઈ ગુણવત્તા જ નહીં.